હાલો તો જય માતાજી દાયરાને રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે આપણે જો આ વાવ્યું હતું, વાવ્યું તો નહોતું, ઓલું ખેતર જેવું બનાવ્યું હતું, એમાં પાણી પાવું છે. પેલા પાણી પાઈ દે એટલે ભીનું થઈ જાય. હેઠે બધે કાંકરી જ છે એટલે એમાં કાંઈ બહુ ધૂળ છે નહીં. ખાતર નાખ્યું છે, ખાતર આવી જાય ઉપર. પાણી પાઈએ તો એક બે વાર પાઈએ, પછી ખપારી આપશું, અહીંયા માંડ મેળે થાય આ બધું. બાકી ધૂળ છે નહીં એમાં, ઓલી કાંકરી છે ઝીણી ઝીણી આવે ગીરી અને કંઈક રેતી જેવું છે. એટલે આમાં પાણી ચાલુ કરી દેવું, બે ત્રણ વાર પાઈએ તો કંઈક ભીનું થઈ જાય, ખાતર મિક્સ થાય, પછી કંઈક વવા વવા હે ભાઈ. તો જો આ છે નળ, ત્યાંથી સીધી નળી અહીંયા લઈ લેવું. આપણે એક બે નળીના કટકા ફિટ કરવા જોઈએ. આપણી પાસે અહીંયા પૂગે એટલી નળી ઓલી છે નહીં, એટલે બે નળી ફિટ કરી દઈએ. તો આ નળીનો લાગી ગયો હાંધો ભાઈ, અને પાણી હવે કરી દઈએ ચાલુ. જો પાણી ભાઈ ચાલુ થઈ ગયું છે, હવે હવે પી જાય એની રીતે એ તો પીધા રાખશે. આપણે હવે જવું છે વાહિંદુ કરવા, એટલે ભેગું આપણું કામ ચાલુ રહીએ અને આ પાણી પી જાય. આમાં કંઈક વાવવું તો છે પણ આ બરોબર થતું નથી ભાઈ. ખાતર ઓલું છે ને એ ઉપર આવી જાય છે, એટલે એમાં બરોબર છે ને જામતી નથી કંઈ. આ અમારો ગોદામ છે, ગોદામમાં વાસડા ભાઈ રખડે છે એકલા એકલા. વાસરું બધા છૂટા જ હોય ભાઈ, અહીંયા રખડા રાખે, મોજ કરે. તો આપણે ગાયોને કાઢી નાખીએ. હાલો, એટલે આપણે કરવાનું છે વાહિંદુ, એટલે ગાયું બધી હાકી નાખીએ બારોબાર, ઓલા વાડામાં વહી જાય, એટલે આપણું વાહિંદુ ચાલુ થઈ જાય. ત્યાં લગભગ આપણે પાણી પી ગયું હોય છે. ભાઈ કામનો કોઈ પાર નથી આજ તો. વાહિંદુ થઈ જાય પછી નીણ નાખી દઈએ, નીણ નખાઈ જાય પછી ગાયું દોઈ લઈએ, એટલે આવું બધું કામ હોય. તો જો આ ગાયું બધી આમાં અંદર બેહી એ ઊભી ગઈ.
તો જો આપણું ખેતરમાં પાણી પી ગયું છે ભાઈ, ખેતરમાં ખેતરમાં તો આપણે વાવવાનું છે ત્યાં પાણી પી ગયું છે. આપણે નળી કરી દીધી છે બંધ. અમારી દેવલબેન આમાં બેસી ગયા છે, એને કંઈક બોલવું છે પણ બોલે તો છે, પણ વોઇસ કાંઈ આમાં આવતું નથી બરોબર, અવાજ સમજાતો નથી, એટલે આપણે કરી દીધું બંધ. અને આ આપણે પછી કાલ સવારે બીજે દિવસે મારી દીધી છે ખપારિયામાં, વ્યવસ્થિત મિક્સ કરી નાખ્યું છે પાછું. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, દાયરાને રામ રામ બધાને, અને સબસ્ક્રાઈબ કરી લેજો. આ આપણો વ્લોગ છે, મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી દાયરાને જય માતાજી.